કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. સોને ના તોલાયો, રૂપે ના તોલાયો, દ્વારિકાનો નાથ તુલસી પાંદડે તોલાયો, એનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે અને મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ. સોને ના તોલાયો, રૂપે ના તોલાયો, દ્વારિકાનો નાથ તુલસી પાંદડે તોલાયો. સોને ના તોલાયો, રૂપે ના તોલાયો, દ્વારિકાનો નાથ તુલસી પાંદડે તોલાયો. વચને બંધાયો વિઠ્ઠલ ડાકોરે માયા આવ્યો, બોડાણાનો નાથ ત્રિકમ ત્રાજવે તોલાયો. સોને ના તોલાયો, રૂપે ના તોલાયો, દ્વારિકાનો નાથ તુલસી પાંદડે તોલાયો. હીરે ના જોખાયો ના મોતીએ જોખાયો, દ્વારિકાનો નાથ તુલસી પાંદડે તોલાયો. સોને ના તોલાયો, રૂપે ના તોલાયો, દ્વારિકાનો નાથ તુલસી પાંદડે તોલાયો. મણે ના જોખાયો, માધવ શેરે ના જોખાયો, સવા વાલ હેમમાં મોહન મેલાયો. સોને ના તોલાયો, રૂપે ના તોલાયો, દ્વારિકાનો નાથ તુલસી પાંદડે તોલાયો. ભક્તોને કાજે શ્યામ હલકા ભારે થાય, ડાકોરવાળા આજે સૌ રાજી રાજી થાય. સોને ના તોલાયો, રૂપે ના તોલાયો, દ્વારિકાનો નાથ તુલસી પાંદડે તોલાયો. છાબમાં બેઠો છેલ્લે જરીએ ના ઝૂકે, ગંગાબાની નથણીએ શ્યામને નમાવ્યો. સોને ના તોલાયો, રૂપે ના તોલાયો, દ્વારિકાનો નાથ તુલસી પાંદડે તોલાયો. ભક્તિનો રંગ સૌને રુદિયે છવાયો, લાલાને જોઈ નાથની ગ્વાલ હરખાયો. સોને ના તોલાયો, રૂપે ના તોલાયો, દ્વારિકાનો નાથ તુલસી પાંદડે તોલાયો. દ્વારિકાનો નાથ તુલસી પાંદડે તોલાયો. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.